ગુડ મોર્નિંગ મિત્રો, તો કેમ છો? મજામાં ને મજામાં ન હોય તો આપણો વ્લોગ જોતા રહો, મજામાં જ આવી જશો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો હે ને સવારના 7:30 જેવું વાગી ગયું અને આપણે હે ને 7 વાગ્યામાં વ્લોગ ચાલુ કરી દીધો.
अच्छा, हमको सिखा रिया है।
અને સુંદર મજાની સવાર પડી ગઈ છે. જો સૂરજ દાદા એટલા ચડી ગયા છે, એટલે સૂરજ દાદા ચડી ગયા છે. અને હે ને આપણે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે શિરાવાનું, એટલે પહેલાં હે ને જમી લઈ. તો મિત્રો હે ને જમવાનું તૈયાર થઈ ગયું છે. જો આ બાજુ ચા છે, મરચું છે અને આ બાજુ ઘઉંની રોટલી. અને હું ભૂરી બે હે ને જમવા બેસી ગયા સવાર સવારમાં શિરાવા જમવા, એટલે શિરાવા બેસી ગયા છે. તો હે ને ભૂખે લાગી છે અને હે ને શિરાવાનું હે ને ચાલુ કરી દે.
તો આપણે તો હે ને હવાર હવારમાં ખેતરમાં વહી જાવી ને એટલે અત્યારે શેરાવાનું મોડું હોય, એટલે પછી બપોરે બપોરાનું ટેમે જ હોય, બપોરાનું મોડું ન હોય, એ તો ટેમે જ હોય જેટલું ભાવે એટલું. તો અમે અત્યારે આવીને ચા બનાવીને મરચું કકડાવીને ઘઉંની રોટલી બનાવી છે ને હવે શિરાવા બહી ગયા હેવી.
प्यारी समझ गई।
તો ફાઇનલ હે ને મિત્ર 10:30 થઈ ગયા છે ને આપણે ઘરે વિયાયા હેવી. ઘરે આપણે આપણી મીરા હાથ પાડવા આવી હતી કે હાલ મમ્મી ચા બનાવવાનો, હવે ભૂખ લાગી. તો મારા ટેણિયાને ભૂખ લાગી હતી તો આપણે ચૂલે ચા મૂકી દીધો છે. અને અત્યારે લગન તો આપણે ખડ લેતા હતા, ઘરના કામમાંથી નવરા થઈને આપણે ખેતરમાં વહી ગયા હતા ખડ લેવા.
क्या बोला तूने?
અને ખડ લઈ અને આપણને ઢીંગુ હાથ પાડવા આવી એટલે આપણે ઘરે વિયાયા હતા. અને મારો છોકરો આમ ચેક રમતો હશે અને એમ હે ને ચા બનાવીને હજુ તો આપણે ઘણું બધું કામકાજ બાકી છે. તો હજુ સાસ ફેરવાની છે, પછી બપોરાનું રાંધવાનું છે ને એવું બધું કામ કરવાનું છે. હજુ તો પાવર આવશે 1 વાગ્યે, પછી કપડાં પણ ધોવાના છે ને.
1 hour later.
તો ફાઇનલી મિત્રો હે ને 1 વાગી ગયો છે ને 1 વાગી ગયો છે ને હવે અમારે હે ને બનાવવાના છે શોર્ટ વીડિયો. બપોરા બપોરા કરી લીધું છે અને હે ને ભૂરી નઈને હલી આવે પાછળ તમને દેખાતું દેશે. અને હવે હે ને અમારે બનાવવાના છે શોર્ટ વીડિયો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તો તમને પાછળ હવે હે ને જો ભૂરી કમ્પ્લીટ નાઈ બાઈને આવી ગઈ છે તૈયાર થઈને.
આપણે તૈયાર બિયાર તો નથી, આ નાવા જ્યાં હતા એટલે તૈયાર તમને લાગી. પહેલાં તો બપોરા કર્યા, પછી ઠામડા ઉટક્યા ને હવે નાઈ આવ્યા. નાઈને આવીને હવે આપણે બપોરે છે ને કાયમ અમે બપોરે શોર્ટ વીડિયો બનાવી છે ને, તો આજે પણ 5 બનાવવાના છે.
अभी मजा आएगा ना भिड़ो।
શોર્ટ વીડિયો બનાવવાનો એવો પછી ટેમ ન રહે. એક વેરા ઘર ને ખેતી, ઘર ને ખેતી, એટલું બધું કામ ભેગું થઈ જાય એટલે વીડિયો બનાવવાનો ટેમ ન રહે. એટલે બપોર માથે આરામ બારામ નહીં કરવાનો ને અમારે તો બપોર માથે જ બનાવવાનો વીડિયો આપણે. તે શોર્ટ વીડિયો બનાવવાનો છે હવે અમારે.
તો મિત્રો હે ને હવે અમારે હે ને શોર્ટ વીડિયો બનાવવાનો છે. અમારે ખેતરનું કામ હોય અને બધું ભૂરીને ઘરનું કામ હોય, મારે ખેતરનું થોડા જાજુ કામ હોય, એટલે બપોરે જમી બમી અને પછી હે ને અમારે શોર્ટ વીડિયો બનાવવા પડે, નકર પછી શોર્ટ વિડીયોને હે ને ટાઈમ જ નથી મળતો. એટલે હે ને અમારે બપોરે શોર્ટ વીડિયો બનાવવા પડે.
શું કે હાનના તો આપણે ખડ લેવા વહી જઈએ એટલે 3:30 ખડ લેવા જઈએ, 5:30 થાય ને તોય ગાહડી થાય, ક્યારેક ગાહડી કરીને ક્યારેક બે ફાંટું લઈને વી આવી, જેવો ટેમ રહે એવું કામ કરવી પછી તો અમે. એટલે અત્યારે અમારે બપોરે બનાવી નાખવી ને તો હાનની પછી ઉપાધિ નહીં કાંઈ. કાલે બપોરે બનાવ્યા હતા ને આજે બપોરે જ બનાવવાના છે આપણે.
તો મિત્રો કોઈ ફેમિલી નવા અમારી ચેનલમાં આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તો મિત્રો અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે હે ને અમારા આવા ને આવા વીડિયો તમને જોવા મળે. અને હવે હે ને મળીએ કાલના વ્લોગમાં.